નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, મથાળાની સ્પેશિયલ જીબી છે. મથાળા માટે સ્પેશિયલ જીબી આપણે બનાવી છે. ગુજરાતમાં દરેક રત્ન કલાકારને સોએ સો ટકા ફાયદો થાય એવી જીબી છે ને જીબી પેલવાળી છે. સાઈડમાં બે બાજુ પેલ આવશે ને વચ્ચે પેલ આવશે, એટલે હા ઉપરથી પલસી જીબી આવશે. પલસી જીબી આવશે એટલે મથાળાના કારીગર માટે સો ટકા સારું કામ આપશે કે ટેબલના તરખુણિયા મારીએ અને જે હરણની અંદર વાઢિયા પાડી દે એવા બધા પ્રશ્નનું સોલ્યુશન થાય. કેમ કે ઉપરથી ઘસવાની જરૂર નહીં પડે. આપણે અમુક અમુક રત્ન કલાકાર શું કરે કે હરણ ઉપર જે જીબી ઘસીને પતલી કરે, પણ હરણ ઉપર જીબી જ્યારે આપણે ઘસીએ ને એટલે જે જીબી લાલ થાય ને તો એની અંદર જે પાણી પાયેલું હોય ને પાણી બધું ઉતરી જાય અને જીબી હાવ લબ્બર જેખી થઈ જાય. એટલે આપણે પહેલેથી જ હાવ પતલી જીબી બનાવી, સ્પેશિયલ પતલી જીબી બનાવી, એટલે ટેબલના તરખુણિયા મારે ત્યારે જે પ્રશ્ન બને છે રત્ન કલાકારને કે હરણમાં અડવાનો, એ પ્રશ્ન નહીં બને ને ફર્સ્ટ ક્લાસ કટિંગ બનશે. ને ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો. ફક્ત તમારો કોન્ટેક નંબર ને તમારું એડ્રેસ તમારે મને વોટ્સઅપ ઉપર મોકલી દેવાનું છે. ઓનલાઈન પેમેન્ટ કરશો, તમારે કદાચ સેમ્પલ પાંચ પીસ જોતા હોય, ખાલી પાંચ જીબી જોવે ને તો ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો હું તમને મોકલી આપીશ. તમારે ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગે તમને આ જીબી મળી જશે. ને એક વખત ચોક્કસ ટેસ્ટ મારજો, કેમ કે મારા કારખાનાની અંદર દરેક કારીગરે પસંદ કરેલી વસ્તુ છે ને દરેકને કામમાં આવે એવી વસ્તુ છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો કે જીબી જે બે બાજુના પેલ કાપેલા છે ને એટલે પતલી સાઇઝ કરીને, ને દરેક રત્ન કલાકારને શું છે કે જાડી જીબી હાટું થઈને એને હરણમાં જે મહેનત કરવી પડે, સમય બગડે અને જીબી બગડી જાય. એમાં હરણ ઉપરથી આપણે હરણ ઉપર ઘસીને જે પતલી કરીને એમાં જીબી બગડી જાય ને આની અંદર આપણે ઝીણા પતલા હીરા હોય કે જાડા હીરા હોય, બે વસ્તુમાં સો ટકા સારામાં સારું કામ આપે એ રીતની આપણે આ જીબી બનાવી છે. અને ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર તમે મગાવી શકશો. ને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આપેલો છે એની ઉપર જો તમે લેવા માગતા હોય તો મેસેજ કરજો ને હું તમને ગમે ત્યારે સમય મળશે એટલે ચોક્કસ રિપ્લાય આપીશ. ને એની અંદર તમારું પૂરું એડ્રેસ ને ઓનલાઈન તમે પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે તમારે નવ વાગ્યા વસ્તુ તમને મળી જાય. ને ખાસ વિડીયોને શેર કરજો. આપણા મથાળાના દરેક રત્ન કલાકારને પ્રશ્ન છે એટલે દરેકનું સોલ્યુશન થાય, એટલે ખાસ તમારા દરેક ગ્રુપની અંદર શેર કરવા વિનંતી. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.